વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના અભાવને લઈને સીલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ છે ત્યારે પાણી ગેટ ખાતે આવેલા મદાર માર્કેટ ખાતે આવેલી સીલ કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીના અભાવને લઈને સીલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે ત્યારે પાણી ગેટ ખાતે આવેલ મદાર માર્કેટ ખાતે પાલિકાની ટીમ દુકાનો સીલ કરવા પહોંચી પણ ધારાધોરણ પ્રમાણે એનઓસી સહિત ફાયરના સાધનો અને એનઓસીના અભાવના કારણે પાલિકા અને વડોદરા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા ફાયર ફાયર વિભાગ દ્વારા આવેલી બત્રીસ દુકાનો સીલ મારવામાં આવી જ્યારે આ દુકાનોમાં સાડીઓ ડ્રેસ મટીરીયલની દુકાનો આવેલ છે જેમાં ઉપર હેઠાણ ત્યારે દુકાનદારો અને ગ્રાહકોની સુરક્ષાને લઈને આજે ફાયર વિભાગ દ્વારા બત્રીસ જેટલી દુકાનોને સીલ મારવામાં આવી હતી આ દુકાનોમાં સાડી વગેરે કાપડ વગેરે ખૂબ પ્રમાણમાં ભરેલું છે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા આ બિલ્ડિંગમાં અગાઉ નોટિસ આપી હતી અને આજે આ નોટિસ કોઈ ગંભીરતા લેતા બિલ્ડિંગમાં વેપારીઓની સુરક્ષા માટે ગ્રાહકોની સુરક્ષા માટે ખાસ બિલ્ડિંગમાં જે પરિવાર રહે છે તેમની સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ બસાવવા માટે આ બિલ્ડિંગ અત્યારે સીલ કરવામાં આવી છે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા ફાયર બ્રિગેડ એમની સાથે મદદમાં અને જે વેપારીઓ છે એમને પણ આ બાબતમાં ગંભીરતા લઈ અત્યારે સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ